નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. જો યશસ્વી અને ગજાવર, તો ખાસ રાજલને આપણે લઈ જઈ રહ્યા છીએ સવારી માટે. મેં તમને કીધું એમ એ અત્યારે તોફા કરે છે, તોફાની થોડાક કરતી હતી. જો આ જાજા ટાઈમ સવારી ન થાય તો થોડી તકલીફ થાય. અને આ બધા દબાદબી બોલાવે છે, પણ એ ભલે બોલાવતા, બરોબર. આપણે નીકળીએ અને સરસ સવારી કરીએ. મિત્રો, ખાસ કહેતા હતા કે ઘોડો કેમ ચલાવો. ભાઈ હવે એ કેમ હલાવવો એ કોઈ વિષય નથી. એટલે જેમ આપણે સવારી કરતા હોય, હું કોઈ ટ્રેનર નથી, પણ આપણે પ્રયત્ન કરીએ તો એ વાત છે. આગળ જઈને વિડીયોમાં તમને જણાવું કઈ રીતે આમ તેમ બધું થાય. થોડી તોફાન મસ્તી થશે આજે.
તો ભાઈબંધ, તમે કહેતા હતા, કેટલા વખતની કોમેન્ટ આવે છે કે ઘોડાને હકાલતા શીખવાડો. હવે ભાઈ, આ રેવાલ જે છે એના કારીગર હોય એનાથી થાય, ગમે એનાથી ન થાય, બગડી જાય ખોટી તમે ચાલમાં નાખો તો. હવે આ નોર્મલ આપણે સવારીમાં હાલી છીએ, બરોબર? એટલે આ સવારીમાંથી તમારે એને થલમાં હકાલવું હોય તો રાજલ પોતે ટ્રેન થયેલી છે, એટલે એ કદાચ વોઇસ કમાન્ડ ઉપર ને એમ ચાલે છે. તો હવે એને આપણે એમ કહીએ, ચાલ બેટા થલ, જો તો આ સીધી થલમાં એની રીતે ચાલવાની ટ્રાય કરે, બરોબર? હવે એ થલમાં અત્યારે હું ઉલળું છું, થલમાં આપણે ઉલળવાનો જોઈએ ખાસ, તો એને થોડીક આમ દબાવી ત્રી આ રીતે ચાલ એની આવી જોઈએ. આપણે વધારે માત્રામાં ઉલળવા ન જોઈએ, નોર્મલ નોર્મલ. અને આ ચાલની અંદર હાઈલા જ જાઓ તમે તમારે 50-100 કિલોમીટર, પણ આ જ ચાલ હોવી જોઈએ. આ ધીરજની ચાલ છે, એ રે નહીં. અને આપણે આ થલ ચાલ ચલાવી, થોડીક વાર ચલાવવી જોઈએ આજ, પછી આગળ જતા થોડીક એને ઓલી કરવી જોઈએ, ઉપાડવી જોઈએ. પણ આ થલ પછી તરત ઝીણી રેવાલ હાલે. તો એમાં લગામની અલગ અલગ પ્રેક્ટિસ હોય. હવે મેં આ રીતે લગામ પકડી છે, હવે લગામ હલે નહીં, હલવા દેવાની નહીં, બરોબર? થોડી થોડી દબાવો ઘોડીને, એડીનો ઈશારો આપો એટલે આ ચાલની અંદર હાલે. અને આમાં જ થોડીક ઢીલી મૂકી એટલે તરત ઈ ઉપડવાની ટ્રાય કરે. જો ચલા, આટલું તમે કરો એટલે આ સીધી ઝીણીમાં હાલી જાય. બસ બેટા થલ. તો આવી રીતે તમે ચાલ હલાવી શકો. અને ઘણી વખત કહું છું કે રેવાલ ઘોડાને સીધા આપણે વાડીએ બેહીને સીધા મારી મૂકી છે, એવું ન કરવું જોઈએ. મારા અનુસાર આપને અનુકૂળ જ કરો. અને પહેલાં આવી રીતે વોકમાં તમે એને લઈ આવો, પછી થોડીક વાર એને થલમાં એની મોજ મસ્તીમાં હાલવા દો. અત્યારે આપણે એને કાંઈ નથી કહેતા, એને જેમ હાલવું એમ હાલવા દઈશ. પછી જ્યારે થલમાં લેવાની થાય ત્યારે આ ઝટકા જે આવે છે, બરોબર, થોડાક એને ઘોડીને દબાવવી પડે, કેવું પડે, ચલા. તો આ સીધી થલની અંદર જુઓ આવી ગઈ. તો આ રીતે વળી પછી એની મોજમાં હાલે છે તો આપણે હાલવા દઈએ થોડીક વાર, એ ઝટકા સહન કરી લેવાના. પછી ફ્રેશ થઈ જાય, વોર્મઅપ પાછી થઈ જાય, પછી પાછા આપણે એકડે એકથી ચાલુ કરી શકીએ. તો હવે ચાલના આપણે કોઈ ચાલબાજ છીએ નહીં એવા મોટા, ખાસ ખાસ આ બધી વાતો છે, કોમેન્ટ કરતા હોય એટલે તમને કહું છું. તો બસ હવે આજે થોડીક લાંબી સવારી કરીશું અને હવે રેગ્યુલર સવારી કરીશું. એક મિત્રએ એવું કીધું કે કેમ વિડીયો મોડા આવે છે, તો થોડુંક કામ ને એવું બધું હતું એટલે. ચાલો તો હવે થોડીક સવારી જોઈ લઈ, પછી પાછી વાતો કરી.
તમે જોયું અત્યારે ઝીણી રેવાલની અંદર સરસ ચાલી. તો વાત એમ છે કે એ હું કામ નિરાતે હાલી. પેલા આપણે એને ગરમ કરી, થોડીક થલમાં હાંકી, એને મજા આવે એમ હાલવા દીધી. અત્યારે જુઓ લગામ હાવ ઢીલી, એને જેમ હાલવું હોય એમ હાલે. પણ જ્યારે તમારે સવારી કરવાની થાય, આગળ આમ ટૂંકમાં ચાલમાં પાડવાની થાય, ત્યારે સવાર કેમ ઘોડો કરવો જોઈએ તો એ કાબુમાં કહેવાય. એની આખી વાત એવી છે. તો બસ આમાં ઈ જ પ્રકારે ઈ ટ્રીટમેન્ટથી એને હાલવું હોય એમ હાલે છે, આપણે કાંઈ કરતા નથી. તો થોડીક એની એ મોજ, થોડીક આપણી એ મોજ, બેયની મોજ ભેગી થાય તો સરસ મજા આવે. બાકી ઘોડાના મગજ છે, દેવીય પ્રાણી કહેવાય. તો જ્યારે આ તકલીફ થાય, અમુકને ઘોડે એમ કે ઉપડી જાય છે બહુ, આ તે થાય છે, તો એને ગરમ કરીને હાકો, નિરાતે હાકો, અને એક એને બધી રીતે મજા આવે એ રીતે હાકો. નીચે ઉતરીને પણ એનો વાલ તો તમને ખબર જ છે, પણ જોજો આજે વિશેષ વાલ થશે. એ.
ઈ હેલો, ચાલો. હું છે, ક્યાંથી આવ્યા આપણે? આમથી આવ્યા? હા, હાલો, ખંજોર લે, ખંજોર હોય તો હાલ. હા, સરસ. પૂરું? હા બેટા, પૂરું કે બસ ને? તે ટાકો જ્યાં હોય ને સ્ટાફ તો થોડોક હોય જ વાહે. જો બધા સિંધિયા, કોઈ લીગલી નહીં, આપણે મિક્સ હાઈલા જ જવાનું. એટલે પાણમાં જો હાલે, જો તમે, આ હું એને રોકી રોકીને થાય કો, પણ હાઈલા જ જાય, હાઈલા જ જાય. મેડમ જોયું, ભાગવું જ છે. અને ડચકારો કે એવું કઈ દઈ તો એ ઉપડી જાય, 100%ની વાત છે. અને આ બધી ચાલનો ને એનો જો ગજાવર માથે બેહીને તો હેલ્મેટ ને ઓલું શૂઝ ને બધું જોઈ, કારણ કે એની ઉપર હજી આપણને એટલો વિશ્વાસ ન આવે. રાજલ ઉપર આપણને હૈયે ધરો હોય, એ કંઈ એમ કરશે નહીં. અને આપણે જેમ કહીને એમ હાલે. મેં હમણાં તમને કીધું ડચકારાનું હોય, ડચકારો એ તમે આપો એટલે એ ભાગવાની જ વાત હોય, કારણ કે એ પાણ જ એટલું કરે. આ એક લાગણી બંધાઈ ગઈ. હમણાં જ નેશનલ પેટ પેટ લવ ડે કા પેટ કેર ડે એવું ગયું, તમારા પાલતુ પશુઓને વધારે સાર સંભાળ રાખો ને એવું બધું. તો એ એક લાગણી બંધાય ત્યારે થાય. એ આપણને સમજે, આપણે એને સમજીએ. જોજો, ચાલ બેટા, જોયું? કાંઈ ઈશારા વગર. પછી ઊભું રહેવાનું બેટા નહીં, <laughs> ખાલી ચાલવાનું જ બેટા. એ બસ, પણ ધીરે લે ઘોડી. શાબાશ બેટા, શાબાશ. તો સરસ આજની આ સવારી આપણી આખી પૂરી થઈ, મજા આવી, ઘણો આનંદ કર્યો. ઘણા સમયે ઘોડી હાલી તો આપણને એ વધારે મજા આવે. અને આ ધૂળની અત્યારથી ચડે, તમે એનો પાવર તમે જો. હાલો તમને બતાવું હારી. હાલે.
ચાલો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. સવારીમાં કેવી મોજ આવી તમને, રાજલ કેવી આવેલી, બધું કહેજો. પાણ પાણ કરી અમારે તો બાવળા રહી ગયા. એટલે હવે પાછું કંઈ નવા પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, આપણે થાય એટલું કરશું, બીજું શું હોય. અને હજી પાછું કહી દઉં તમને, આપણે કોઈ એવા સવાર નથી, મતલબ ટ્રેનર નથી. આપણને આવડે એ રીતે આપણે પ્રેક્ટિસ દઈ તો અવાજ ઉપર ને જનાવરનું તાલમેલ કેવું છે એ તમને બધી વિડીયોમાં ખબર પડી હશે. બસ આપ અશ્વપ્રેમ જાળવતા રહો, આગળ વધો, મોજ કરો, જમાવટ કરો. મળીએ પાછા નવા વિડીયોમાં. હવે ગજાવરનો વારો લેશું લંજિંગમાં અને એની થોડીક સવારી પણ કરીશું, એ તમને બતાવીશ. તો મળીએ સરસ નવી સવારી સાથે અને નવા અશ્વપ્રેમ સાથે. ધન્યવાદ.